અંજાર મધ્યે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનનો સન્માન કાર્યક્રમ યોજાયો. આજ રોજ અંજાર મધ્યે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ સાદ અજીજભાઈની ઉપસ્થિતિમાં અંજાર તાલુકા પ્રમુખ હુસેનભાઈ જંગલ તથા અંજાર તાલુકા ઉપપ્રમુખ અબ્દુલ્લા લુહારની વરણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી અજીજભાઈ સાદ દ્વારા નિમણૂક પત્ર આપવામાં આવેલ અને અંજાર તાલુકા ઉપપ્રમુખને મુન્દ્રા તાલુકાના ટીમ ઓફિસર સિરાજ મલેક દ્વારા નિમણૂક પત્ર આપવામાં આવેલ. આજના કાર્યક્રમમાં અંજાર શહેરના એડવોકેટ રમજાનભાઈ બાયડે આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના કચ્છ જિલ્લા મહિલા સંગઠનના પ્રમુખ ધર્મિષ્ઠાબા ગોહિલ, મુન્દ્રા તાલુકા મહિલા સંગઠનના પ્રમુખ રતનબેન ધેડા, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના મુન્દ્રા તાલુકા ઉપપ્રમુખ કાસમભાઈ ખલીફા, મુન્દ્રા તાલુકાના લીગલ એડવાઇઝર ઇમરાનભાઈ મેમણ, મુન્દ્રા તાલુકાના ટીમ ઓફિસર સિરાજ મલેક, ગાંધીધામ તાલુકા પ્રમુખ શૈલેષભાઈ ચુયા તથા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.